કાયમ બટેટા ડુંગળીનું શાક ખાઈ ખાઈ અને આંખે થયું છે. આજ તો શાક એમ થાય કે હરગવાનું ખાવું છે, પણ હરગવો તો કમલાને એકને છે, પણ મારો દીકરો ન્યા જાય એટલે સિંગ હઢવા દેતો નથી. પણ ગમે તે થાય આજ તો હરગવાનું શાક ખાધે રહેવું છે. ગમે એમ કરી અને હરગવાનું શાક ન ખાવ તો હું ટપુડો નહીં. લાવા દે કમલાના ઘરે. અહીંયા ધ્યાન રાખ્યું છે ક્યારે કમલો બજારે જાય અને ક્યારે એના હરગવે શીંગું તોડવા જાવું. મારો દીકરો હવે કમલો ગામમાં જાતો લાગે છે. મારો દીકરો હવે ગામમાં વ્યો ગયો, લાય જવા દે.
મારા દીકરે આને ટાંક મારી છે.
મારો દીકરો આ તો તારું મારીને ગયો, હવે શું કરવું? લાય બોંડી ઠેકીને જવા, બાકી હરગવાનું શાક ખાજે પાર કરવું સાદ. મારી દીકરી હરગવામાં શીંગું એમ આવી અને તાકડે વંડી માથે કોથરો પીડ્યો, પણ આ તો કોથરો ભરીને શીંગુનું દાવો છે. કમલા કમલા તે એક ભૂલ કરી, ઉતરે એવી મારા હાટું રાખ્યું, કામ થઈ ગયું મારે તો.
દીકરા, ઉતરે એવું તો રાખ્યું છે પણ સડે એવું નથી રાખ્યું.
એ કમા બાપા તમે ક્યારે આવ્યા?
મેં તને બહાર જોયો એટલે મને ખબર હતી કે આ વંડી ટપકી.
કમા કાકા બે શીંગું તોડી લીધી, બે ત્રણ લેવા દ્યો ને તો એક શાક થઈ જાય.
હાલ
કમા બાપા આમ ક્યાં લઈ જાવ છો?
તને પ્રસાદી દેવા.
હે?
હા.
હા હા હા, શું? એ સાહેબ, અમારા ગામમાં કોઈ નકલી નોટું નથી છાપતું. હે, બહારનો માણસ આવ્યો છે નકલી નોટ છાપવા? કાંઈ વાંધો નહીં સાહેબ, તમે ઉપાધિ ન કરતા, હું ગામમાં જઈ અને એ બહારના માણસને પકડી લઈશ. એ સારું સારું સાહેબ. મારું બેટું, અમારા ગામમાં કોણ બહારનો માણસ આવ્યો? કાંઈ વાંધો નહીં, ગામમાં જઈને તપાસ તો કરવી જ છે.
કાટપુડા, અત્યારમાં કોને પરસાદી દીધી?
ઓલો કમલો નહીં, એના ઘીરે હું ગયો તો હરગવો સોરવા, અને એમાં મારો દીકરો ક્યાંકથી આવી ગયો ને તે બે ઠાઠા માથે હોટિયું ભર્યું, તો મારું દીકરું બધું દુખે છે.
ઈ કમલો શીકણીનો છે. હું એક હરગો લેવા જઈ ને તો મને એનો આપી.
મંગુડી, આમ જો, મને એમ થાય છે કે હરગવાનું હને ઝાડ કાપી નાખી એટલે હને કમલો થઈ જાય નવરો.
તારે ઈ ઝાડ કાપવું હોય ને તો હું મદદ કરીશ, પણ કમલાના ઘીરે ઈ ઝાડ રહેવું જ ન જોઈએ.
આમ જો મંગુડી, તું સાથ આપતી હોય ને તો કમલાના ઘીરે ઝાડવું ન રવા દઉં, એટલે નો જ રવા દઉં.
પણ ટપુડા, તું કરીશ શું?
આમ જો મંગુડી, અત્યારે હને દિવાલુને કાન હોય, આમ જો હું કહું ને એમ કર. હારું?
હા હારું.
શું આવી દાદી?
કમા બાપા.
બંધ. હરગવાની સિંગ માગતી નહીં, દેવાનો નથી.
એ કમા બાપા, હરગવાની સિંગ લેવા નથી આવી. પૂરી મારી વાત તો સાંભળો. તમારે થાય છે મોટો ફાયદો, મોટો ફાયદો.
શું ફાયદો થશે બોલ?
તમારે આ હરગવો આખે આખો દેવો હોય તો 10 લાખ રૂપિયા દીશે.
હે, કોણ દીશે?
એ કમા બાપા, એક બાકી મોટો શેઠ આવ્યો હે ને, એને હરગવો જોઈશે દવા માટે, પણ ક્યાંય મળતો જ નથી.
મંગુડી, 10 લાખમાં દીધો અને એમાં તને 500 વાપરવા દઈશું અને જા તું બોલાય.
એ હારું કમા બાપા, તમે અહીંયા જ બેહજો. કમલો હવે જપતે સરથી લાય ટપુડાને જઈને વાત કરવા દે.
મારી દીકરી મને રમાડવા આવી છે, આના કોઈ 10 લાખ દે?
મારી દીકરી આ જાડી તો ગઈ ને અહીંયા રહી, ક્યારે આવશે? કેર નો તૈયાર થઈને બેઠો છો, આવે તો જલ્દી હારું.
ટપુડા.
એ ટપુડા,
બોલ જાડી.
એ ટપુડા, આપણું કામ થઈ ગયું, કમલો માની ગયો.
એ જાડી, કમલો માની ગયો ને, હવે આમ જો એનો હરગવાના મુરે નો રવા દઉં.
તો હવે પડારો નથી જીતવો અને ઠેલો લઈ લે અને હાલ જલ્દી.
એ હા રે રે, ખોટી ઉતાવળ કરીમાં, ઉતાવળે આંબા નો પાકે. જાડી, તારે તો વાતું જ કરવી છે. હાલ હવે ગુડા મર.
હા એ સાહેબ, મેં આખા ગામમાં આટા માર્યા પણ ગામમાં કોઈ અજાણ્યો માણસ મળ્યો જ નહીં. સારું સારું સાહેબ, વાંધો નહીં. મારું બેટું ગમે એ થાય, ગામમાંથી અજાણ્યા માણસને પકડવો જ જોઈશે.
હા સાહેબ, કેમ ઉપાધિમાં?
એ કમા કાકા, ઉપાધિમાં જોઈને ગામમાં કોક નકલી નોટું વાળો આવ્યો છે, પણ મારો બેટો જડતો જ નથી.
સાહેબ અંદર આવો, અંદર.
એ કમા કાકા, અત્યારે મને જવા દ્યો ને.
તમે આવો ને, તમારું કામ થઈ જાય છે. બેહો સાહેબ.
બોલો કમા કાકા.
એક શેઠ આવવાનો છે આ હરગવાનું ઝાડું લેવા અને મને 10 લાખ દેવાના છે.
હે એ કમા કાકા, આ હરગવાના ઝાડવાના કોઈ 10,000 નો દીએ.
એ સાહેબ, હું એટલે તો તમને કહું છું, નકલી નોટું વાળો નથી ને.
કમા બાપા, તમારી વાત હાસી છે, નકર આ હરગવાના ઝાડના કોઈ 10 લાખ રૂપિયા દીએ?
એ તો હું તમને કહું છું સાહેબ.
આમ જો જાડી, હરગવાનું ઝાડવું કાપવામાં કમલાના હાથને જ મુહૂર્ત કરાવી છે હો, મરી નો પડતી. હાલ.
એ આવો શેઠ, બેહો બેહો.
સારું ને કમા બાપા?
સારું સારું.
હા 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 હા
શેઠ, આ ઝાડું તમારે લેવાનું હે?
હા હા કમા બાપા, આ હરગવાનું ઝાડવું રહ્યું ને એ મારે દવામાં લેવાનું છે.
કિંમત તો ખબર છે ને?
એ હા હા કમા બાપા, મંગુબેન હારે વાત થઈ ગઈ હતી, 10 લાખ રૂપિયા તમને દેવાના.
પૈસા લાવ્યા હોય તો દેખાડો.
પૈસા તો લાયા જ છે, આખો ઠેલો ભર્યો છે, જોઈ લ્યો છે ને. હવે મારા હામું નથી જોવું, સોઘડિયું સારું છે તો લ્યો કુવાડો અને કરો મુહૂર્ત.
એ કમા બાપા મુહૂર્ત નહીં કરે, મુહૂર્ત તો હું જ મારા હાથે કરીશ.
મારો દીકરો ખરા ટાણે આ અહીંયા ક્યાં ગુડાણો, માન મોકો હતો.
તમે જ શેઠ છો?
હા સાહેબ.
આ ઝાડુ 10 લાખમાં નક્કી કર્યું છે, એ તમે જ લેવાના છો?
હા સાહેબ.
પૈસા દેખાય તો?
સાહેબ, પૈસા તો હોય એવા જ હોય, એમાં શું દેખાડવા હોય?
કીધું એટલું કર, દેખાય.
有人。
દીકરા મારા, કેદુનો નકલી નોટ છાપસ?
હે?
કેદુનો છાપસ?
સાહેબ, હું નથી નકલી નોટું છાપતો.
દાદી, ઊભી રહે. અહીંયા હાલ.
સાહેબ, હું ઈમાં નથી. એને ઝાડ લેવાનું કીધું કે હું તને 500 રૂપિયા દલાલ પણ હું દઈશ, એટલે હું આવી.
હાલ, લઈ લે થેલો અને વેતી નો થા.
પણ સાહેબ, મારી વાત તો સાંભળો. હું આ નકલી નોટું નથી છાપતો, દુકાને જ લાવ્યો છું અને હું તો આમ જો ટપુડો છું સાહેબ.
અરે તારી જાતના ટપુડા તું.
એ કમા કાકા, તમે કાનૂનને હાથમાં નો લ્યો. આને તો સજા હું દઈશ. થા વેતી નો. હાલ આમ. આમ જો જાડી, બીજી ખેલ ધ્યાન રાખજે, નકર હવે જવા નહીં દઉં.
ઓ સાહેબ.
હાલ આમ.
ઊભી રહે લાડી.